નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. દાહોદ જિલ્લાની ભીલ સેન્ટ્રલ સ્કૂલ, મુવાલિયા, મોટી સારસી ખાતે શ્રી પૃથ્વીરાજ કોહલી સાહેબનો જન્મદિવસ તથા વૃક્ષારોપણ કાર્યક્રમ બીઆરસી કોઓર્ડિનેટર શ્રી તથા સીઆરસી કોઓર્ડિનેટર શ્રીની ઉપસ્થિતિમાં યોજાયો. ભીલ સેન્ટ્રલ સ્કૂલ, મુવાલિયામાં શ્રી પૃથ્વીરાજ કોહલી સાહેબના એંસીમા જન્મદિવસ નિમિત્તે તેમના પુત્ર ડોક્ટર સંજયભાઈ પરદેશી સાહેબ દ્વારા શાળાના તમામ છસો પચાસ બાળકોને નાસ્તા માટેની ડીશોનું વિતરણ અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ તાલુકા બીઆરસી કોઓર્ડિનેટર રાજુભાઈ ટગરિયા તથા મુવાલિયા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જનકભાઈ પટેલ તથા આરએફઓ શ્રી રાઠવા સાહેબ અને શાળાના આચાર્ય શ્રી કાંતિભાઈ પટેલ તથા સમગ્ર સ્ટાફ તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ટગરિયા સાહેબે દાનનો મહિમા અને ગ્લોબલ વોર્મિંગની અસરો વિશે માહિતગાર કર્યા હતા. જનકભાઈ પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે એક વૃક્ષ ઉછેરવાથી પણ પૃથ્વીમાં ગ્લોબલ વોર્મિંગની અસરો નિવારી શકાય છે. આચાર્યશ્રીએ પોતાના ઉદ્બોધનમાં પરદેશી સાહેબ છેલ્લા ત્રણ વર્ષથી શાળાને આ રીતે મદદરૂપ થાય છે, તેમનો આભાર માની સમાજ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ માટે આ પ્રેરણાદાયક પહેલ ગણાવી હતી. સમગ્ર કાર્યક્રમ આચાર્યશ્રીના પ્રયત્નથી યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શાળાના શિક્ષક ડોક્ટર અક્ષય પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Head office Geeta Joshi, Gandhinagar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજ રોજ અમારી ભીલ સેન્ટ્રલ સ્કૂલ મોવાલિયામાં, તાલુકો જિલ્લો દાહોદ, ડૉક્ટર સંજય કુમાર સાહેબ બરોડા તરફથી તેમના પિતાશ્રી પૃથ્વીરાજ કોહલીના એંસીમા વર્ષગાંઠ નિમિત્તે શાળામાં ભણતા છસો ને ઓગણએંસી બાળકો, જેમાં બાલવાટિકાથી ધોરણ એકથી આઠના છસો ને ઓગણએંસી બાળકોને ઓગણીસ હજાર પાંચસો રૂપિયાના ખર્ચે મધ્યાહન ભોજન માટેની ડીશ આપવામાં આવી. જે પ્રોગ્રામમાં દાહોદના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી તથા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જનકભાઈ શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. અમારી શાળાના બાળકો માટે મદદ કરવા બદલ તેમને તથા પરિવારજનોનો હું આભાર માનું છું. સાહેબ, ખૂબ આગળ વધો, તંદુરસ્ત રહો તેવી પ્રાર્થના.